મારા કાકા એકલો એક તો બીજાના પહેલામાં ઊંચા આવતા, એટલે હું ચાલો આવડો મોટો ઘોડો થઈ ગયો તો મને તો કોઈ વિચારતા જ નહીં. એક તો મારે એક તો ગામમાં જોણ કરવી પડશે.
ચમ છોકરા આટલે હું શું કરે હેરો? હું ઉભો રે ઘડીક. ચમ આ બધું આવળો બાળો પડ્યો છે ને?
કશું કામ જ કરવું નથી.
પણ તાર કાકો તો તને ચાર પૈણાવશે, તું તો મરી જાય આવડો થઈ ગયો હે.
એ તો ગામમાં બીજા ના પહેલા આવે કે મને પહેલા આવે.
પણ તું જેટલું કામ કરી કરીને મરી જાય, શું લે આ કામ કરી કરે છો કે હળગતું?
મારે કામ કરવું જ નહીં.
તો પણ તને તાર કાકો આખો દાડી કામ કરે કરે ને મારી નાખશે.
એક કામ કલાક કલાક મારી નાખે મને.
બટી તાર હગું જેમ નહીં થાત તને ખબર હે? તું થોડોક તોતલો છે ને એટલે તાર હગું નહીં થાતો. પણ જો હું તાર કાકાને કહેવા આવું હેડ આજ તો હો.
એટલે જ મારું હાલું થતું નથી. હાલો, તમે જોડે લઈને કાકા મને કાકા કહો તમે.
ઉભે ઉભે કરાવો હેડ, તાર કાકા પાહલ જો.
હા,
એ ગયા રણજીતજી જે કરે છે ને આમ.
એટલે કાલે હશે, તમે કહો એમ કહો હમલાવો.
છોકરો 25 વર્ષનો થઈ ગયો તો પૈણાવતા ને અને કાલ 50 વર્ષનો થઈ જાય, મરી જાય પણ પેઢીઓ જતી રહ્યા તમારી.
ચાલે બોલ લે લાલ. હવે
તાર કાકો તો બટી ઊંચા જ છે, હું એને આખી જિંદગી હુઈ જ રહ્યા છે. ઈરા ઉઠો લ્યા, છોકરો જવાન થયો ખબર નહીં પડતી?
અને આ છોકરો તો જવાન થયો છે, પણ તમારે શું ચિંતા છે?
ચિંતા તો હોય ને.
હા ને.
બે હોય બેસ લે છોકરા, ઓને કોક વિચારો તમારા છોકરાની.
હવે એ તોતરું બોલે એને થોડી ગુણા ને.
પણ તું તોતળો હતો તો તાર હોગે નહીં કરાયું?
અમારા જમાના તો થઈ ગયા, હોય ના હાલે.
ચમ ના હાલે?
વીઆઈપી છોડી જોવે.
છોકરા તો આ તો તારું કોઈ વિચારતા જ નહીં.
કાકા, મારું તો વિચારો તમે.
લ્યો, માં કરતો શું તોતરું બોલે?
તો બોલે તો પણ વિચારવું જ પડે ને, તારો છોકરો નહીં.
પણ એને તો વીઆઈપી છોડી જોવે છે.
ગમે તે જોવે પણ લાઈ આલો.
તો તમે લઈ આલો કે જો.
લઈ આલ છે ત્યાં હું જ ગોતી આલીશ હવે.
તારે
તમે લઈ પેલા ટોટલા હતા તો
તારે માર ઘરે કોમ કરવા આવતું રહેવાનું.
આ ભાઈ શું કરો લાવે?
એટલે અહીંયા ભૈયા સડાઈ ના આવ્યા છે કે મારો છોડી નહીં આનો.
આ ચાલો વાલવા આવતા રહે, બત્તી ચાર્જિંગ આવેલું ખબર નહીં પડતી.
એટલે દાડે વળી દાડે જ છે બધી જોવે.
એ તો ઓછું થોડી કમજોર થઈ ગઈ, દેખાતું નહીં મને તો.
બસ ભાઈ,
હવે જતા રહ્યો તમે.
જતા અમારે જેવું છે કે અમે જતા લે, પણ અમારી મોત પેલા મારો ભાઈ જાહે.
આ મારો
પણ આ છોકરાનું કોક વિચારો કે.
કેમ છોકરાને શું થયું?
અલ્યા છોકરાનું શું વિચારું? આ મારા ભાઈ જો અઢો છે.
પણ એ તો ઓટો દવા એના તો પટી ગઈ અવસ્થા,
મારે ડોશી લાવવાની કુલ કે પતી ગઈ છે, વાત કરી.
પતી ગઈ.
આ એમ કે તમે છોકરાનું કહો, ભાઈ હું તારું વિચારું છું. આ એમ કે છે મારું વિચારું.
પણ તારે તારા છોકરાનું પેલું વિચારાય ને.
મારે પેલા ડોશી લાવવાની છે, પછી છોકરાની વાત છે બધી.
તને તો હું ઘંટી લઈ આલીશ 2 વર્ષની ચોકથી.
મારે 180 વાળાની હશે ને તો ચાલશે, પણ મારે ડોશી જોહે.
બસ તો એટલા લાઈ આલો, લાઈ આલો. લંગડી ચાલશે ને?
તો પેલા પેલા ડોશી નો કરી આલો.
લંગી બંગી હશે ચાલશે ને?
ના, લંગી ના જોવે, એમ તો ચશ્મા વાળી જોવે ભાઈ.
પણ આ મને ચશ્મા પહેરાઈ દેવાના, ચશ્મા વાળી જોવે તો.
આ તો નંબર વાળા પેલો છે ચશ્મા.
તો એ તો 10 રૂપિયાના બીજા લાવી દેવાના.
મારે 10 વાળા ની, મારે તો મોટી જેવી ડોશી જોવે.
એ ભૈયા,
સામાન જીન્સ.
એ ભૈયા, આપણી બાજુ તોતરો મુનો મધ્યો.
એટલે મને આદત પડી ગઈ, તમારે ભેગો આવી ગયો ને મને તો થોડું બોલવાનું થઈ ગયું.
તમે તો તોતરા જેવા જ છો ને, તમે મને શું તોતરું બોલો છો?
કોમ બોમ કરવા જાતો નહીં બટી હવે તું.
ગત્તુ કામ કરવાનું નહીં મારે.
કશું કરતો નહીં, અને કોઈ બોલે ને તો મારજે તું તાર.
મારું કામ કરવાનું.
હો, કાકાને બેન મારજે.
હા, આ તો મારો નાનો કાકો છે, નાનો કાકો એ હાવ નકામો છે પાછો.
અરે શું છે હોય કેમ બેઠા બધા?
આ ગુંગો ડોહો ચોથી આવ્યો, બે સોમની જતો.
એ ગુંગા,
એ હું છે છોકરા?
એ હું બેવા દે ભલે બાબે બંધ થઈ જતા બોલો, મને વલસોલ બીતી જાય હોય કન
ઓય
તમે ચાવણી જતા હતા?
હું હોય જાતો નો.
એ જતા હતા.
હું ચાર જોડે આવ્યો તું હોય છોકરાને પૈણાવાનું કેતા કોઈ વાતો અમુ બખણો જેનો થતો હતો.
તો હોય.
અહીંયા ગામમાં વાતો થાય.
આ બધા તોતળા તોતળા છે ભેગા થયા છે.
અને આ ક્યાંથી આવ્યો?
કાકા મને કહે, મને કહે.
એ લાવા દે.
બાપે હજુ પૈડ્યું નહીં. આ રહ્યો તાર કાકો.
હવે અમે વટાફાના છો તને તો પૈના. બસ બસ.
મા કાકા બેઠા, મા નાના કાકા બેઠા તો ઝાંસન ચાલી છે.
અબે જલ્દી બોલ, કલ સુબહ પલવે નીકળના હે.
અને ત્યાં ગુંગા ડોહા તું હોય શું ખાવા આવ્યો છે?
હું નો હોય રેગડા વેનો આવ્યો તો.
આ ગુંગો રહ્યો ને, આ ગુંગો રહ્યો ને બધાની વાતો લેવા આવે છે.
અહીંયા
આ રહ્યો પાછો ડોહો, કોઈ નહીં હારો ખોદણીયો છે.
ઓય આ ડોહા ઓય ઓય ચિયા તારા ભાઈ નેકના કર્યા તો તું નેકના નેવા આવ્યો છે.
મારો બા વાંગી ગયો હોય તને ખબર નહીં.
તારા ભાઈ હોય ફોન લઈને આવ્યો છે ને વાત કરી નેકના આવ્યો.
અહીંયા ભૈયા આર્યો રેગનો એનો નેતો કાયમ ચા પાણી પીવા નેતો આવે હે, નેટવો છે નેટવો.
હવે ને તો આ ડોશી કરે કશું આંતી નહીં વાંધો.
હા ચા બા તો મેનાવો ડોશી જોડે.
એ ભૈયા, આ આપણે તોતરાણ રહ્યું ને એનો હક લઈને આરે આયા છે.
તમે
અલ્યા હગુ હું ગમે તે થાય તો કરાઈને આવું, તમારે જેવો છે ને યાદ શું.
હા એના બાપે
હા, પણ દાડો આથમ તો હકુ લઈને આવો છો તમે.
એટલે હગુ શું ગમે તે લઈને આવું.
એના છોડી પાસ લાવજો.
હા મન્ના દે નંગ બાપા જ બાનો.
એ
આ ગુંગો ચા પાણી કરવા આવી ગયો હે.
હું બધાથી મોટો છું હોય ખબર નહીં પડતી.
એમ પછી એમ છોડી પાસ લાવજો પેલા, માર ડોશી લાવજો.
તું નેકળ,
ના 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 ના, ડોશી નહીં, મારો
હગુ કરે તારે ડોશી લેતા આવું. આ છોકરા તારે બાયડી ગોતીને આવીશ હું, હો. ચિંતા ના કરતો અને કશું કોમ ના કરતો ભણાવે તો, હો.
માર ડોશી ને તાજો પાછા તમે.
કશું કામ ના કર્યું.
હગુ ગોત્યા વગર કદી પાછો ના આવું ડોલા.
આટા પ્રશ્ન આવજે.
હું માર ડોશી નહીં આલું.
તમારે ડોશી મને આલ્યો, પેલા શું લેવા આલ્યું છે? હું આ લોઢો નહીં.
અને તારી તો માં થાય નહીં.
માં તો માં
અને તું જાજે હોય છે.
એ તું પેલી છન્ના જા બહેન.
કશું કામ કરવાનું નથી.
ભૂલો લઈને નાખ.
કામ ચમ નહીં કરવું? આ છોકરાનું કોઈ પછી કનાવજે, પેલા માનું કનાવો તમે.
અને પેલો મને એમ કે તાર ડોશી મને જ હું શું પર ડોશી વગર કરું મન કુમ ખાવાનું.
એ મુંગા, એ મુંગા ડોહા,
તાને
આ તું એ ટોટલો છે બંધાન ને.
એ મુંગા, મારા ભૈયાનું પેલું કરું કે મારા છોકરાનું પેલું કરું?
અને આ તો હવે મરવા પડ્યો છે, ઓન તો છોડી મેલો પેલા બામણા છોકરાનું કરાવો.
અને ગોમ વાતો કરી જાય હે.
માને ડોશી જો, માને ડોશી જો હે જીન્સ પેન્ટ વાની પાસે ઈ
પુલાન બુલાન છાને બાન નખાવે છે ને તો હગું તો કરાવતા નથી એક તો.
હા.
એક તો
એ ડોહા.
તું જા, અમે આમાં ઘરનું સંભાળી લો.
કના જા તારે કશું તું નહીં જ.
આમાં ચા તો પાવો મને.
ચા બા કશું પાવો નહીં, તું નેકન જે હાથમાંથી.
ક્યાં થઈ
કોને ફોન ફોન
તો હવે તમારે તો આવું જ નહીં.
જા, આ નેકના નાપતો નહીં પાછો.
લેંગના હું તો નહીં જઈ.
દોત પાડી નાખ્યું એક જો પેન્શન વાની પાસે સોખી સોખી.
એટલે તાર પેન્શન ટાણે ના આવું, પણ પેલો સારપૂર્ણો કરે એને ચેટલું રાખી છે કે વહુ નાબાની છે.
ઈ તો શોખ મોટો ના હોય તો પેલા માનું કાનો પછી એનું કરજો.
પણ એને વહુ નાબાને કીધું ને તાન તો શાનપૂર્ણો કરવા જ ગયો હોય.
કશું નહીં આવ્યું નહીં તો એમ કની કની કોમ કનાય કનાય કરવાનું નવનું.
હા જા, તો હું તારું કોક કરું તું.
કાકા, હું સાંજ નાખીને આવ્યો.
હા તું બેસ.
આ તો આનું હું જાઉં તો.
હા તું જા પે. હા પેલા તને વહુ નું કીધું તું શું કર્યું?
હવે તમને સાહેબ તમારી જોડે આવવાનો હતો નહીં લઈ.
હવે જ્યાં હશે તો ગોતવા ના હશે તને વાત કરીને છે, ફોન આવે તને જ્યાં હું આપણે જોવા.
પેલા મારા નાના કાકાનું પેલું માનું.
એટલે નોના પેલું પેલું કરવું પડે મારે.
તો હું તમારે છોડવા લાલી.
છોકરો તો પણ ગોમ વાતું કરી જાય છે.
વાતું તને તો તને પેલું માનું. પેલા મને જોવે.
એટલે હા તો કોમ કર ને, હું તારા માટે વહુ ના દઉં જા.
હું કોમ નહીં કરું.
હા
હું કોમ નહીં કરું ને નહીં લાવેલો.
હા પેલા પૂરના નહીં ને પેલા પૂરના શોખ તો ઉતરો જેમ કરે જાઉં કરતો ચાય ના બીને તો ઉતરો કોણ હોવા ને મારું તો આરામથી હું જાઉં છે.